Good morning. તો આજે ફરી પાછો એક નવો વ્લોગ ચાલુ થઈ રહ્યો છે, નવા દિવસ સાથે, નવી ઉર્જા સાથે. તો આજે થોડુંક ગળું મારું ખરાબ છે, એટલે અવાજ થોડોક તમને ઓલો સંભળાતો હશે ગોગરો. આજે પણ મેડમ મારી સાથે છે સવાર સવારમાં. અને આજે તમને બધાને ખાસ thank you કહેવા માટે શરૂઆત કરીએ છીએ, કેમ કે અમે ધાર્યું હતું તેના કરતાં વધારે ઝડપથી 1K subscriber લગભગ આજ સાંજ સુધીમાં થઈ જશે. તમે કદાચ આ વિડીયો જોતા હશો ત્યાં 1K subscriber થઈ ગયા હશે અને નહીં થઈ ગયા હોય તો તમે તમારા સપોર્ટથી થઈ જશે, એ અમને વિશ્વાસ છે. અને ઘણી વખત આ સવાલ અમને આવે કે તું સવારમાં આ કપડાં એક જ જોડી પહેર, પછી દિવસે બીજા હોય, પણ અત્યારમાં કેમ આ જ કપડાં હોય?
તમારા કામ કરવાની યુનિફોર્મ છે.
એવું છે?
અમારી એક યુનિફોર્મ રાખવો પડે.
લોકો કામ કરવાના હોય તો યુનિફોર્મ રાખે છે, આજ મને ખબર પડી એટલા વર્ષે હો. તળેલી ભાખરી ને ચા તૈયાર થાય છે. આજ અવાજ હાવ બેહી ગયો મારો, કેવો અવાજ થઈ ગયો છે. ગળું અત્યારે બહુ બળે છે.
ક્યાં વહી ગયો છે?
ઓહો, શું કામ અત્યારમાં હાજરું? વાહ, માસડે ચડીને સાણા વીણાય છે અત્યારમાં. આજ કાંઈ કહેવાનું છે તમારે?
એઠી તો બેહે જ નહીં.
મેં તે દિવસ ચોખવટ કરી દીધી, દિશા કામ નહીં થાય, કરાવવું હોય તો અહીંયા.
બધું તમે ગમે એ વસ્તુ જો, કા સોફે કા સેફે. બે જગ્યાએ બેહો.
પણ સાદર ધોવાય ના અપાય ને, મશીનમાં ન ધોવાય.
એ તો હોય, હું નથી ધોતી.
એમની મશીનમાં ન ધોવાય.
કપડા મારે જ ધોવાના હોય તમ તારે.
લે.
મશીનમાં.
જો સાંભળો બધા, કપડા ગુલાબ ધોવે છે એટલે રસોઈ નથી કરતી.
એમ બધાય નથી ધોતી, મશીનમાં.
વાગ્યા છે અત્યારના બપોરના 1:15 અને હવે ઘરે જાઉં છું. થોડીક ફિલિંગ not good, એટલે કે તાવ જેવું છે એવું લાગે છે, એટલે હવે ઘરે જઈને થોડુંક ખાઈને પછી દવા પીને આરામ કરીએ તો ઝડપથી સારું થઈ જાય. ચાલો તો હવે ઘરે મળીએ. હા, ઘરે આવતાની સાથે લઈ લો, લઈ લે, મૂકી દે તું ત્યાં ત્યાં. હે?
પ્લાસ્ટિકનું છે.
પ્લાસ્ટિકનું જ ન તૂટે. ઓ બેન, આવી રીતે જમવાનું હોય ફોન લઈ સોફા ઉપર? હે? આને ક્યાંક બતાવવું પડશે. એ હજી કાંઈ નક્કી નથી કર્યું. છોકરા છોકરાઓનો પ્રોગ્રામ છે, તો એણે કીધું કે મારા મામીને પૂછી લેજો. મયુરે કીધું તો પૂછી લઉં છું તને. એનો અવાજ બંધ કરી ઘડીક.
મયુર દેરાણી જેઠાણી બે આવશું અમે.
ભલે બીજી કોઈ બાયું ન હોય કા?
હા.
તો મયુરને ફોન કરીને તું જ વાત કરી લેજે. હવે મેં તો વાત કરી લીધી.
અને એમાંય અમારે કાલ રવિવાર છે એટલે નક્કી
હકેલો બધો અમારી માથે. તમે બગાડો.
આવશું હવે.
હકેલો બધો તમારા માથે, તમે સાફ
બગાડો નહીં, બધું આમ સાફ કરી નાખશું.
અરે વાહ.
પણ અમને આવો.
તો તો તમને લઈ જ જવા જો.
પ્રોગ્રામ શેનો છે?
એ હવે એ નક્કી કરવાનું બાકી છે.
છોકરા છોકરા નહીં તો તમારે નથી જવાનું કોઈ.
એમ થોડા હાલતા હશે?
નહીં.
લે લે, જવા દે, જવા દે, પ્લીઝ પ્લીઝ પ્લીઝ. એમ હું કરશો?
અમને લઈ જવાય તો, નહીંતર.
એલા મયુરને ને રાકેશને નવી શરતની બાયુ છે તોય જવા દે, તો તો જૂની શરતમાં
એને મળવા વહી ગઈ છે એટલે મયુર છૂટો થયો છે.
એવું છે? હા, મારો દીકરો.
ખાવાનું વાંહે
મળવા ગઈ છે ને એટલે મયુર છૂટો થયો છે.
હા, એ એમ જ હોય દીકરો, નકર કોઈ દી એમ તો ફોન કર. હવે છૂટી ગયો.
આમ તો ભાઈ વહી ગઈ અને ઓલો શિવાંશ વહી ગયો એટલે ભાઈ હાવ છૂટા. મોજે મોજ, બીજા
એટલે મામીને ના પાડે છે, નકર તો મામીને નો ના પાડે. મામી તો આવશે તો જ મામા આવશે, નકર નહીં આવે.
અરે વાહ, મસ્ત ચીક્કી બનાવી છે, સુપર. તમને બેન એક વાત છે, આપણે 1 વાગે મૂકી છે, 1 વાગે તો 1 વાગે તો કોઈ નવરું મને એમ નથી લાગતું થતું હોય બપોરે. આપણે વિડીયો 1 વાગે મૂકો કે 2 વાગે મૂકો અથવા તો બીજો કોઈ ટાઈમ મૂકો? 2 વાગે હે? સાંજે 8:30.
એક વાગે નવરા થાય ને ઘડીક ફોન કર્યો.
કેટલા વાગે મુકાય? સાંજે 8:30.
હવે આમ હોય સોફો.
અભિને એમ જ હોય તો ખરા કે આમ એક સોફો બહાર નીકળી ગયો. એ અમારો સોફો જ એવો છે, અમારો છોકરો એવો નથી. હરખો બેતા શીખની હું સોફો જેવો છે. તો આપણે એ ડિસાઈડ કરવાનું છે કે આ વ્લોગનો ટાઈમ શું નક્કી કરવો. હમણાં ઘણા દિવસથી 1 વાગે મૂકું છું, પહેલાં 2 વાગે મૂકતો હતો. હવે તમે બધા કોમેન્ટમાં કહો કે કેટલા વાગે મૂકવું. અભી 8:30નો કહે છે અને 1 વાગ્યાનું કહે છે, ઓલો 2 વાગ્યાનું કહે છે. અલગ અલગ ટાઈમ નક્કી નથી. બપોરના 2 વાગ્યાનું, બપોરના 1 વાગ્યાનું, પણ સાંજે 8:30 મૂકું. મને એવું લાગે સાંજે 8:30 મૂકું. જોઈએ, તમે કયો કયા ટાઈમે મૂકવો.
હાલ હવે ચાલો.
સૌથી પહેલા બધાનો ખૂબ ખૂબ આભાર. તમારા બધાના સપોર્ટથી આજે 1000 સબસ્ક્રાઈબર જે પહેલો પડાવ હોય એ આપણે પાર કરી લીધો છે. તો thank you very much બધાને. અને એમ તો બધાને ઘેરે ખબર પડી જ ગઈ હશે, પણ હવે ઘેરે જઈએ પછી ખબર પડે ખબર પડી છે કે કેમ છે. મને એવું લાગે છે ખબર તો પડી જ ગઈ હશે. હવે આગળ ઘરે જઈ જોઈએ શું થયું છે, શું થાય છે, બરાબર. સેલિબ્રેશન ચાલુ છે થેપલાથી. બધા કે સેલિબ્રેશન કરવાનું હશે નાસ્તો, જો ચાલુ જ છે અત્યારે.
અમારા આઈટમ જ કહેવાય.
હા, અમારા માટે, ગુજરાતીઓ માટે તો ખાસ આઈટમ કહેવાય. 3 દી હાલે કે નહીં બનાવી નાખે.
રોજ.
આગળ મારણ કરવા બે ગયા છે સિંહ જેવા જો આમ.
બે હોતા ને ગયા છે મારા પાસે.
આગળ ભૂકા કાઢી નાખશે. તો આજે ભાભી 1K subscriber થઈ ગયા, 1000. સારું કહેવાય, મજા આવી. તો એકવાર ડિસ્કો કરો જો થોડોક એવો. ઓલો અહીંયા બેઠો સિંકમાં અંદર કરી ગયો, વિડીયોમાં આવી ગયું. તો એ હું જાઉં છું ગુલાબ. હા, હું જાઉં છું ઓફિસ હો.
કેટલા વાગે આવશે?
અચ્છા, નક્કી થોડું હોય.
મયુરને.
આ કોનો જાનોનું ગ્રુપ છે? તું જ જાનો ગ્રુપમાં આવીશો છોકરીઓના?
અમે બેને સેમ નામની જાનવી, જાનવી.
આ બેન નામ જાનવી. આ નામ તો કે બધાના બધાના નામ કે ચાલ.
આ છે ઈરા, શીરા.
ઓકે, આ કોણ છે? ચાહત.
જાનવી.
જાનવી.
આરવી.
આરવી.
નક્ષ.
નક્ષ.
આ અક્ષર.
અક્ષરના તો બધા ઓળખે. એ બેટ વાગી જાય બેટા.
પછી આ યુગ છે.
યુગ છે.
પછી ઓલો પ્રિયાંશ.
આ રિયાંશ ગોટી.
આદર્શ છે.
આ દક્ષ છે.
દવા હજી એક કોક વયું ગયું, કોણ ગયું?
કોઈ નથી ગયું, બધા આવી ગયા. ચાલો બધાને ટાટા. હા, હવે અમે જઈએ છીએ વિજયભાઈની ઓફિસે. ત્યાં રાકેશે અને મયુરે ને બધાએ પ્રોગ્રામ રાખ્યો છે. હવે હેનો છે તો મને નથી ખબર, ત્યાં જાય પછી ખબર પડે. હું નહીં તે અત્યારે ગાડીમાં બેઠા છીએ. અમે નીકળવાની તૈયારીમાં હતા, ત્યાં ઓલા બેન આવવું છે એટલે એની વાટે ઊભા. હવે વેદાની ને અભિની હવે આવે પછી જઈએ અને ત્યાં એન્જોય કરીએ, કંઈક મજા કરીએ, એ વિડીયોમાં લઈએ. ચાલો મળીએ વિજયભાઈની ઓફિસે. અને આ ભાઈ મોઢું એટલે ફેરવી નાખ્યું. હું ખાતો હતો? બધાય આલુ સેવ ખાય છે. એમાં શરમાવાનું હોય? આલુ સેવમાં હું શરમાવાનું હોય? હે? અને ઓલા બે જો કેમ કલાકાર હોય એમ. આ અમારો ભત્રીજો એકવાર તો મળી લીધા બધા કા ઈશિત?
મળી ગયા, મળી.
મળી ગયા ને?
વિનુ બાપા ઘરે.
વિનુ બાપાને ઘેરે. હા, એ બ્લોગમાં તું મળ્યો છો બધાને કા? પછી આ એનો અમારા છોકરાનો મિત્ર મિલનભાઈ, ઈશિતનો દોસ્તાર, રાકેશનો દોસ્તાર, મયુરનો દોસ્તાર, મારો દોસ્તાર, મારા બધાનો દોસ્તાર. આ મારો દીકરો રાકેશ આવી ગયો છે. હવે તૈયારી કરશે આગળ પ્રોગ્રામની. આ બાળકો બધા આવી ગયા. બાળકો ગણવા કે શું ગણવા બધાને? અમે અત્યારે વિજયભાઈની ઓફિસે બેઠા છે બધા. આ છોકરા હોતી હારે આવ્યા છે. અને હવે આગળ અમારા આયોજન ચાલુ થાય છે પ્રોગ્રામનું. તો તમે બધાય અમારા પ્રોગ્રામ આખો શરૂ થાય ત્યાંથી પૂરો થાય ત્યાં સુધી બધા જોતા રહેજો. તો જો અમારો પ્રોગ્રામ.
લાઈક કરો.
હા, શેર કરજો, લાઈક કરજો.
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શું કહેવાય, વધુ વધુ
મકાઈના ડોડા, ટમેટા, કાંદા. બીજું શું છે ભણ્યા આમાં?
એ શાક છે.
શાક છે એનું?
કાંદા બટેટાનું.
તું કાંદા બટાકાનું શાક તને બહુ ભાવે કા?
હાલો ભૈયા ઉડાઈ.
હાલો ભૈયા, બધા કાંદા બટાકાનું શાક ખાવા.
લાઈવ ડીશ.
આ પ્રોગ્રામ છે ને સાંજે જમ્યા પછીનો છે, એટલે ખરેખર જમવાનો પ્રોગ્રામ નથી, નાસ્તો કરવાનો પ્રોગ્રામ છે. અને અત્યારે મકાઈનો સેવડો કંઈક અલગ રીતે બનાવવાનો છે આ ભાઈ, એવી વાત કરીને મને બોલાવ્યો છે. હવે અલગ રીતે કેમ બનાવે આગળ જોઈએ આપણે.
1K subscriber ની પાર્ટી છે.
વાહ ભાઈ વાહ.
બરોબર?
હા, ઈ તો પાછા આ લોકો આપે મને, બોલો.
હા, એ સસ્પેન્સ છે.
આ આ અમારા સબસ્ક્રાઈબર છે ને, હા,
આ ફેન સબસ્ક્રાઇબર હોય એનો બિગ ફેન છું.
બે ડીશ લેતા આવો, બે ડીશ.
આ ભાણિયો તો big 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 fan છે આપણો.
Big fan, big fan sir, big fan
આની કરતા બિગ.
sir, big fan, big big.
તો મકાઈના ડોડા ક્યુટ નૈતિક મર્ડર કરતો જાય છે મચ્છરના. અને અહીંયા કાંદા કપાય છે, ટમેટા કપાય છે, ટકાટક. ડોડા બાપા હાટો અંદર ડોડા મીન્સ મકાઈ. કઈ રીતે કીધું? ઓહો, અને ટુકડા હું કામ કરી નાખ્યા એમની તો તારે કરવાનું છે.
નહોતો આમાં તો
આપણે મકાઈ સેવડા કઈ બાફાના થોડા હોય.
બાફવાનો છે, તમે બીજી બીજી આઈટમ છે.
હે, બીજી આઈટમ છે, સરપ્રાઈઝ લાગવાની છે, મરે ન જાય તારું.
આ જો તો સાહેબ, તો મીઠું જ છે ને, લેતો જરી.
મીઠોથી સાકીને નાખે છે, ગજબ છે બે.
મીઠું જ છે. હવે બધા ડોડામાં પછી અડી નહીં જાય તો એક ડોડો ખારો થઈ જાય
અંદર દબી દે.
અને હલાવવું પડે થોડું.
પણ ડોડા થોડાક વધારે છે, પાણીથી બહાર નીકળે છે, હાલશે?
એ જોવું જોહે.
બફાઈ રહે? નીચે ચાલુ છે. હા, નીચે ચાલુ તો છે ગેસ.
પાણી તો ગરમ થઈ ગયું ફૂલ. એ હવે સિરિયલ બંધ થઈ ગઈ અને આ બ્લોગ ચાલુ છે જોવા છે. આખા ઘરની ઘર ઘર કી કહાની.
ના, રિયલ રિયલમાં થોડું
અમારે કાલે ધમા કાકા કહેતા હતા કે આપણે ઘરની જાણકારી બહાર ન જાય જોઈએ, તો બ્લોગ બનાવવામાં બધી જાણકારી બહાર આવી જાય ઘરની.
આમાં બીજું ક્યાં એવું કે આપણે કહીએ છીએ કે ઘરની જાણકારી બહાર જાય?
પછી ઘરની જાણકારી બહાર આવી જાય પછી પોલીસ વાળા ફોન કરે કે તમારા છોકરાઓને કિડનેપ કરી ગયા છે.
હા, શું કે એ તો ખોટી જાણકારી બહાર ગઈ.
એમાં આવા ત્રણ છે, એકને ભલે કિડનેપ, ત્રણ છોકરાઓ છે, એકને ભલે કિડનેપ કરી જાય, બે તોય વધશે.
બે તો ઘણા છે, ચાર છે, જમા કરાવી દેવાય એકાદો. આને સ્પેશિયલ રાખો એટલે તમારે ઘડીએ ઘડીએ ફોન ન કરવા દો.
બે ને લઈ જાવ એને, બે ને લઈ જાવ, બે ને રહેવા દો.
બસ એવું કંઈક કરવું છે. બહુ ઠંડી છે અત્યારે બરોબર, એટલે આ લોકો અહીંયા ભઠ્ઠો કરીને બેઠા છે. ત્યાં આપણે જોઈ એટલે અત્યારે હા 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 એવું ન હોય, છોકરા નાના બાળક હોય ને એને ક્યુટ કહેવાય.
છોકરા હેન્ડસમ.
છોકરો હજી હેન્ડસમ થવાની વાર છે આની. અત્યારે ક્યુટમાં આવે ને એટલે સારું જ કહેવાય. અને તમે તો ક્યુટમાં નથી આવતા ને હેન્ડસમમાં નથી આવતા. તમારું કરો નહીં ગલગોટા. ગલગોટો ગમ્યું તો અભિના ગલગોટો ગમ્યું છે. આજથી હવે તમે અભિના તમે ગલગોટા તરીકે આગળ લઈ જઈ શકો છો. ઓળખો તો સૌ જ. આ આપણા શાંતુબેન ભાવનાબેન સન સપુત્ર.
તમને આવા દીધા મારા મામી, આ પાડી તું, આ પાડી તું.
હે તો એ તો વિડીયામાં તો જોયું નહીં.
અરે મને પછી પાછો ફોન આવ્યો હતો કે જો નવરી ના તમે એકલા એકલા રહી આવ્યા ને તો વારો કાઢી દેવી.
હું આવ્યો તો શું કીધું તે?
મેં કીધું તો જોવાય જાય મેં કીધું મારા મામા કઠણ છે કે મારી મામી મેકી છે?
તો એમાં જોવાનું હોય, મને પૂછી લેવાની જ કઠણ છે.
એ તમે હવાઈ ગયું છે એટલે
આપણે ઢીલા ઢપ થઈ.
મરાઈ જાય તો સામું બોલ્યા હોય તો ભૂકા નીકળી જાય.
હા, એમાં કઈ કહેવાનું જ ન હોય. બફાઈ ગયો છે ટકાટક ડોડા મકાઈના. પણ વાંધો એ છે કે અહીંયા પાણી સલકાઈ નાખો, પાણી પાણી થઈ ગયું છે, એટલે અમને અનુભવ વગરનું જો આવું થાય બધું. ક્યાં વહી ગયા ઘડીકમાં? એ અહીંયા કોઈ દેખાતું નથી, ક્યાં ગયા? અહીંયા છે. એટલે આ રસોડામાં કેટલા, ઓહો, આ બધા શું કરે એટલા બધા? એલા હે, પણ આ કેટલા જણા, કેટલા ડોડા છે?
સા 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 બનાવી સા.
ચા બને છે.
બધાયનો એક એક.
એટલે બધા એક હારે ડોડા બાફા. એટલે જોઈ લો હોય બાપા, 1 2 3 4 5 6 7 જણા, બે ડોડા બાફામાં 7 જણા.
લે લે. સાહેબ, તો આ બફાઈ ગયો કે નહીં?
એ
બફાણા
ખાતા હોતા ભેગો.
પાકો ને લોઢા જેવું તો
બનાવવા મળ્યા મારા દીકરા ટકાટક.
હા, આજે મને મગજમાંથી નીકળી તને આવવાનું. હું ગરમ નથી, શાક મસાલો નાખ દે અડધા કાંદા ને કાંદા તો બધે નાખી દે.
આનો મસાલો છે.
બધા
હું તો વિચારતો તો હજી હું બનાવશે, જ્યાં તો એને મકાઈ બાફી નાખી, દાણા કાઢી એમાં કાંદા ટમેટા ચાટ મસાલો ચટણી નાખી દીધું.
ધાણા નથી, હા
હા, ધાણા નથી એટલે ઓલું ધાણા લેવા.
ધાણા નથી લેવા.
કીધું મજા આવે છે, જ્યાં તો બસ હવે ખાઈ પછી ખબર પડે કેમ છો બેટા.
આમો ને કઈ
હે, એક નંબર.
હાલે.
હે, કેમ છે? એક નંબર કે બે નંબર?
થાય છે ને થાય બધાને એમને થોડા રહેવા દે.
નહીં નહીં, તું બધા હેઠ નો બધા કાંઈ નહીં, તું ખાઈ જા મારો દીકરો.
એ બધાને કીધું તો એ તમને આવવા દીધા, એવું થોડું કરાય. આપણે માણસ ઢોર થોડા છે.
આમાં પણ તેના ગળા બળતા હતા ને એ બધું હરખું થઈ ગયું, ટકાટક થઈ ગયું. હું કેવો ભી
કાંદા બાંદા ને એમ તીખી બહુ જોરદાર બની છે આઈટમ, એટલે એક નંબર છે.
જોરદાર આઈટમ બની છે. હવે આઈટમનું નામકરણ તો કરો, શું નામ પાડ્યું પછી?
કોમેન્ટ કરજો આને શું કેવું એ કોમેન્ટ કરજો બધા.
હે, જો એમાં હું કઈ રીતે બનાવ્યું છે, પેલા
એ તો મને ન ખબર પડે.
મકાઈ બાફી નાખી છે, પછી એના દાણા કાઢી લીધા છે, એમાં કાંદાનું કટિંગ ના ટમેટાનું કટિંગ નાખી દીધું છે, ચાટ મસાલાનું કટિંગ નાખ્યું છે, બટર નાખ્યું છે, પછી ચટણી વાળી ચટણી નાખી છે ગ્રીન, પછી બીજું શું નાખ્યું છે?
હા હા, છે એ છે 4-5 દિવસે.
કઈ નાખ્યું છે? સેવ નાખી છે, બસ ઓકે, એટલું વસ્તુ છે.
છોકરો મોટો છે.
અત્યારથી ઘોડે ઉપર બેસી ગયો છે આ છોકરો. હવે એને બહુ એમ છે કે મારી સાઈડ બધા કાપી જાય એમ છે, એટલે એને અત્યારથી ઘોડીએ ચડાવી દીધો છે.
છોકરો બેટો બીક અમને લાગે, બીજું કાંઈ નહીં.
તો આ ઘોડીનું નામ તોરલ છે, એ આ ભાઈની ઘોડી છે. તમારું નામ મને ભૂલાઈ ગયું, સોરી હો.
જેની
જનીલભાઈની. અને એ ઘોડી વિશે હવે જનીલભાઈ કહે. બોલો જનીલભાઈ.
આ ઘોડી આપણે ગૌ સેવાના લાભાર્થે જ હાલે છે. વરઘોડા, ફુલેકું, શુભ પ્રસંગ, પછી પોથી યાત્રા હોય, ગમે એ હોય, ગૌ માતાની સેવામાં આપણે હકાવી છીએ. તો એવું કાંઈ હોય તો સંપર્ક કરજો. મોબાઈલ નંબર છે મારો 8200563763.
હવે આ યુટ્યુબમાં હવે અમે ઓફિસેથી નીકળી ગયા છે.
પ્રોગ્રામ કર્યો ફર્સ્ટ ક્લાસ, મજા આવી ખાવાની. પણ પછી એની પછી જે મજા આવી ને ઘોડી ઉપર બેહવાની, રોડ ઉપર ઘોડીવાળા ઘોડી ખેલવવા નીકળ્યા હતા. તો આ બધા છોકરાઓએ મજા લીધી ઘોડીની, અને ઘોડીનો વિડીયો પણ આપણો આગળ એમાં નાખશું, એટલે જોજો બધાય અને મજા કરજો. હવે અહીંયા આજે આપણે આજનો વ્લોગ અહીંયા સમાપ્ત કરીએ છીએ. તો કાલે નવા વ્લોગ નવા દિવસ સાથે ફરી મળીશું. અને અમારો વ્લોગ જો તમને ગમતો હોય તો અમારે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અમારે વ્લોગમાં કોમેન્ટ કરજો, લાઇક કરજો અને બને ત્યાં સુધી મિત્રોમાં શેર કરજો. Thank you very much. Bye bye, tata.